માઇક્રોફોન આપો. તેલ જોવા પૈસા લઈ જાય બધા પાસે.
બધા પાંચ તેલના દસ દસ લઈ જાઓ.
અહીંથી લઈ જાવ, પાછા દઈ દે.
ચલો બાળકો, તૈયાર થઈ ગયા ને ખેલ જોવા? તો હવે હું બતાવું તમને પોપટ. હવે બીજો બતાવું પોપટ.
બોલ તો દેખાડો, બોલ.
બોલો ને. હા, બબ્બે પોપટ હોય હો મારી પાસે. હા, બોલો ઈ. એમ કે આ બધા ન બતાવાય એમ. હવે બતાવું બીજું. હા, એમ જ ઉડે. હવે બતાવું બીજું. કૂતરો બતાવું. એટલે આ તો બહુ ખાટો થઈ ગયો કૂતરો.
એ હું છે?
કૂતરો છે, કૂતરો છે. હવે થઈ ગયો ને કૂતરો?
એ પાણી પડતા ગ્લાસ પડતા હાલે.
એ હું છે? અહીંયા હું છે? અહીં જરા બોલાય.
તું આવે છે
હું છે?
આંધળો.
આંધળો છે બા, આંધળો.
હવે બતાવું બીજું.
કાકા, આમ ભયંકર દેખાડો.
પાણી ભરતા નકું.
આ શું છે?
મેં ઓલું ખાધું હોય નહીં.
હવે જોવો છે ખેલ.
બા ધરાઈ ગયા.
રીપો રીપો ચાયની બની નો આયા.
રસોઈ.
લાવો અહીં વીડી લઉં. વીડિયો નું થઈ ગયું. વીડિયો આવી જાય.
એકસો રૂપિયા માતાજીના નિવેદમાં ભરતભાઈ ગિલાભાઈ આપે છે. બોલો અંબે. માતાજીની આરતી ઉતારવા માટે છ હજાર ચારસો ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર. હાલો ભાઈ હાલો.
કાલ આવતા રહીજો.
એક સો રૂપિયા માતાજીના નિવેદમાં તુલસીભાઈ નરસિંહભાઈ આપે છે. બોલો અંબે. માતાજીની આરતી ઉતારવા માટે છ હજાર ચારસો ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર. માતાજીની આરતી ઉતારવા માટે છ હજાર ચારસો ને એક રૂપિયો એક વાર. એકસો રૂપિયા રામ ભરોસે નિવેદમાં આવે છે. બોલો અંબે
માત કી જય.
માતાજીની આરતી ઉતારવા માટે છ હજાર ચારસો એક રૂપિયો બે વાર, છ હજાર ચારસો ને એક રૂપિયો અઢી વાર, છ હજાર ચારસો ને એક રૂપિયો પોણા ત્રણ વાર, છ હજાર ચારસો ને એક રૂપિયો એ ત્રણ વાર. બોલો અંબે. આવી જાઓ.